ગત સપ્તાહે ભારે વરસાદને પગલે રિંગ રોડ ફ્લાયઓવર બ્રિજ પર વાહનો ખોટકાયા હતા અને અનેક બનાવો તેવા બન્યા છે. જે બાબતને ધ્યાને લઈને ટ્રાફિક પોલીસ વાહન ચાલકોની મદદ માટે તેમજ સુચારો ટ્રાફિક વ્યવસ્થા માટે બ્રિજ પર ટ્રાફિક પોલીસ ચોકી બનાવી છે, જે કેબિનમાં બે પોલીસ કર્મચારીઓ સતત હાજર રહી વાહન ચાલકોને મદદરૂપ થશે. ભારે વરસાદને કારણે રિંગ રોડ ફ્લાયઓવર બ્રિજ પર વારંવાર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. આ બાબતે પોલીસે તપાસ કરી તો વરસાદમાં ટુ વ્હીલર તેમજ ફોર વ્હીલર વાહનો ખોટકાવાના અનેક બનાવો બન્યા હતા. એક વાહનને કારણે બ્રિજ પર લાંબી કતારો લાગી જતી હતી, જેની અસર ઉધના દરવાજા, સહારા દરવાજાથી લઈને કાપડ માર્કેટ વિસ્તારમાં પણ જોવા મળતી હતી. બ્રિજ પર વાહન ખોટકાય તો વાહન ચાલકને મદદરૂપ થવા માટે ટ્રાફિક પોલીસે ચોકી બનાવી છે. બ્રિજ પર સહારા દરવાજા તરફ જવાના માર્ગની સાઈડે કેબિન બનાવાઈ છે, જે કેબિનમાં બે પોલીસ કર્મચારીઓ હાજર રહેશે અને વરસતા વરસાદમાં જો કોઈ વાહન ખોટકાય તો વાહન ચાલકોની મદદ કરી શકશે. ટ્રાફિક ડીસીપી અમિતાબેન વાનાણીએ જણાવ્યું હતું કે ચોમાસાની સિઝનમાં રિંગ રોડ બ્રિજ પર ટ્રાફિકની સમસ્યા રહેતી હતી, જેને નિવારણ માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. ટ્રાફિક પોલીસ ચોકી પેટ્રોલિંગ સાથે બ્રિજ વચ્ચે ડિવાઈડરમાં લોખંડની જાળી લગાવવામાં આવી છે, જેમને ખસેડી ટ્રાફિક ડાયવર્ટ પણ હવે કરી શકાશે. ગુજરાતમાં આવો નિર્ણય પ્રથમવાર હોય તેવી શક્યતા કહી શકાય છે. પોલીસ ચોકી પર ફરજ બજાવતા બે પોલીસ કર્મચારી જરૂર પડે વાહન ખસેડવા કેર ક્રેન પણ મંગાવી લેશે. સાથોસાથ પોલીસ કર્મચારીઓ બાઇક પર સતત ક્રોસ પેટ્રોલિંગ કરી ટ્રાફિક વ્યવસ્થા પણ જાળવશે. અહીં ઉલ્લેખનીય બાબત છે કે સુરતના એક પણ બ્રિજ પર ટ્રાફિક પોલીસ ચોકી નથી. રિંગ રોડ બ્રિજ પર ભારે ટ્રાફિક થતો હોવાને કારણે આ ચોકી બનાવાઈ છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.